ભરૂચમાં સમાન વળતરની માંગણીઓને લઈને ખેડૂતો કલેક્ટર કચેરી આવેદનપત્ર સાથે પટાંગણમાં રામધૂન બોલાવી. ભરૂચ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિના ખેડૂતોએ મંગળવારના રોજ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ એકઠા થઈ સમાન વળતર સહિતની પડતર માંગોને લઈ વિરોધ નોંધાવ્યો હતો. અનેક વખતે આવેદનપત્ર આપ્યું હોવા છતાંય માંગ નહીં સ્વીકારતા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી કલેક્ટરના પટાંગણમાં રામધૂન બોલાવી હતી. ભરૂચ જિલ્લાના ખેડૂતો અંદાજિત 40 ગામના ખેડૂતોએ ભરૂચ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિના નેજા હેઠળ ભાડભૂત બેરેજ યોજના અને એક્સપ્રેસ હાઈવેમાં જમીન ગુમાવનારા ખેડૂતોએ પોતાની માંગણી અંગે કલેક્ટર કચેરી ખાતે મંગળવારના રોજ મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. પરંતુ કચેરી ખાતે કલેક્ટર હાજર નહીં હોવાના કારણે કચેરીના પટાંગણમાં બેસી જઈ રામધૂન બોલાવી ભાજપ સરકારની હાય હાય પણ બોલાવી હતી. આ ઉપરાંત આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ખેડૂતોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ખેડૂતોને સમાન વળતર મેળવવું એ અમારો સંવિધાનિક અધિકાર છે, જે સંવિધાનનો રાજ્ય સરકારના કહેવાથી કલેક્ટર દ્વારા તેનું સરેઆમ ઉલ્લંઘન કરાયું છે. આર્બિટ્રેટની મહત્વની ભૂમિકા એનએચએઆઈ અને ખેડૂતો સાથેની વાતચીતમાં 675 રૂપિયા પ્રતિ ચોરસ મીટર આપવાનું નક્કી કર્યું હતું. તે પ્રમાણે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવ્યું નથી. જૂના દીવા અને પુનગામને આર્બિટ્રેટ અને કલેક્ટરે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે 852 રૂપિયા અને 660 રૂપિયા પ્રતિ મીટર પ્રમાણે વળતરનો ચુકાદો આપ્યો હોવા છતાં ખેડૂતોને એનએચએઆઈએ કોર્ટને હવાલે કર્યા, જે કોર્ટનો કેસ પરત લેવો એ રાજ્ય સરકારની જવાબદારી છે. 29મી ઓગસ્ટ 2022ના રાજ્યના મહેસૂલ વિભાગના ઠરાવના આધારે જિલ્લા સ્તરની કમિટી બનાવી સમગ્ર ભરૂચ જિલ્લાની બજાર કિંમત નક્કી કરવાનું ઠરાવેલું હતું, જે જિલ્લા કલેક્ટરે વિધાનસભાની ચૂંટણી પહેલા કરવાનું હતું, જે માત્ર એક જ ગામનું 670 રૂપિયા કરી અને રાજ્ય કક્ષાના મહેસૂલ વિભાગની જવાબદારી છે એમ કહ્યું હતું. જ્યારે 6 એપ્રિલ 2023ના રોજ દિલ્હી ખાતે ખેડૂતોએ નીતિન ગડકરીની મુલાકાત લીધી હતી, ત્યારે તેમણે કલેક્ટરને આ મામલે સૂચનાઓ આપી હતી. તેમ છતાંય કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેને કારણે ખેડૂતોએ કોર્ટ કેસ કરવાની ફરજ પડી છે. સમગ્ર મહારાષ્ટ્રમાં બજાર કિંમત રિવાઇઝ કરીને વળતર ચૂકવવામાં આવે છે અને ગુજરાતમાં વલસાડ, નવસારી અને સુરત જિલ્લામાં 900 રૂપિયા પ્રતિ ચોરસ મીટરથી લઈ 1782 રૂપિયા ચોરસ મીટર પ્રમાણેનું વળતર ચૂકવવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોમાં વિરોધ પ્રસરી ગયો છે. Report by Ketan Mehta, Bharuch.